દ્વારકાના દરિયાના રહસ્યો ઉકેલવા મોટું ઓપરેશન. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણે અભિયાન શરૂ કર્યું છે. બેટ દ્વારકાના દરિયાઈ વિસ્તારમાં પુરાતત્વીય અભિયાન થઈ રહ્યું છે. પાણીમાં ધરબાયેલા પ્રાચીન અવશેષોની શોધખોળ થશે. દ્વારકાના ભવ્ય ભૂતકાળને ઉજાગર કરવાનો મોટો પ્રયાસ થઈ રહ્યો છે. એએસઆઈની ટીમ દરિયાના પેટાળમાં સંશોધન કરી રહી છે. ફેબ્રુઆરી 2025માં પ્રારંભિક સર્વેક્ષણ હાથ ધરાયું હતું. દરિયામાં રહેલા અવશેષોની શોધ પર ફોકસ કરાશે. સાથે જ દસ્તાવેજીકરણ અને વૈજ્ઞાનિક અભ્યાસ પર પણ ફોકસ થશે. પ્રાચીન દ્વારકાના ઇતિહાસના હવે નવા પાના ખુલી શકે છે. કાંપ અને દરિયાઈ થાપણોનો વૈજ્ઞાનિક અભ્યાસ થશે. મહિલા ડાયવર્સ સહિત દેશના નિષ્ણાતો અભ્યાસમાં જોડાયા છે. પુરાતત્વીય સંશોધન, સંભવિત સ્થળની ઓળખ કરવામાં આવશે.